આવતીકાલે ઊંઝા APMCની ચૂંટણી યોજાવાની છે ત્યારે વાતાવરણ ગરમાવ્યું છે. ધારાસભ્ય કિરીટ પટેલના નજીકના એવા અરવિંદ પટેલને ભાજપ દ્વારા મેન્ડેટ નહીં અપાતા તેમણે જિલ્લા વેપાર સેલના સંયોજક પદેથી રાજીનામું આપ્યું છે. આ ચૂંટણીમાં હસમુખભાઈ કચરાભાઈ પટેલને ધારાસભ્ય કિરીટ પટેલે, જ્યારે સુપ્રીત પટેલને પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલે મેન્ડેટ અપાવ્યો હોવાનો મેસેજ સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. આ ચૂંટણીને પગલે આક્ષેપ પ્રતિઆક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે પૂર્વ સેક્રેટરી વિષ્ણુ પટેલે તેમની પ્રતિક્રિયા આપી હતી.
મેન્ડેટ થોડું મોડા આવ્યું છે, પણ અમે મેન્ડેટને માન આપીને અમે અમારી ઉમેદવારી પાછી ખેંચવાની જાહેરાત કરી ચૂક્યા છીએ અને પાછી ખેંચીએ છીએ.
પણ જ્યારે ચૂંટણી થશે ત્યારે બેલેટ પેપરમાં આપનું નામ છપાશે, તો ત્યારે મતદારને કેવી રીતે સમજાવશો?
આવશે એ તો.
કોઈ મતદાર આપને મત આપે તો?
ભૂલથી કોઈ કદાચ આપી દે તો એમાં કંઈ આપણે કહી ના શકીએ, પણ અમારા પ્રયત્નો છે કે પેનલને વિજેતા કરવી, અમે ઉમેદવાર તરીકે નથી.
હવે અરવિંદભાઈ જે આપના ખાસ સમર્થક હતા, જે એવું કહી રહ્યા છે કે મારી સાથે ધારાસભ્ય ગદ્દારી કરી, સંસદ સભ્ય માટે પણ કેટલાક શબ્દો પ્રયોગ થયો, શું કહેશો આપ?
મેન્ડેટની યાદી જાહેર થઈ એના પછી એમને સ્વાભાવિક છે કે કંઈક થોડો આક્રોશ હોય, મનદુખ થયું હોય અને આટલા વખતથી પ્રયત્ન કરતા હતા, મહેનત કરતા હતા બધું, એટલે થોડું ટાઈમ એવું રહેશે એમને, પણ એ અમારા મિત્ર જ છે અને અમારી સાથે જ રહેવાના છે, રહેશે.
એટલે ચૂંટણી બાબતે હવે મતદારોને આપ શું અપીલ કરો છો? તમને મત ના આપે?
મતદારોને હું એવી અપીલ કરું છું કે પક્ષનો જે મેન્ડેટ આવે છે એ મેન્ડેટને જીતાડવા માટે પ્રયત્ન કરે અને મેન્ડેટના દસે ઉમેદવારોને મત આપે.
અને ભૂલથી પણ આપને કોઈ મત ના આપે
એ તો એમને ભૂલ થઈ જાય તો એ
તો ભાઈ સર, એ તો મત બગડશે ને.
એ તો આટલા બધા મતો હોય એમાં ક્યાંક એવા તો નાની મોટી ભૂલો થતી હોય છે.
આપે પક્ષના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે, કેમ રાજીનામું આપવું પડ્યું?
અત્યારે APMC ઊંઝાની ઇલેક્શન ચાલી રહી છે. મેં એમાંથી ખેડૂત વિભાગમાંથી મારી ચંદ્રાવતી સેવા સહકારી મંડળીમાંથી મેં ઉમેદવારી કરી હતી અને પાર્ટીએ કાલે મેન્ડેટ જાહેર કર્યા, એમાં મારું નામ કપાવાથી હું વ્યથિત છું. પરંતુ મેં પાર્ટીને જે ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે એમને સમર્થન જાહેર કર્યું છે અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે આ બાબતે જે કોઈ નેતાઓએ એમની ભૂમિકા ભજવી છે અને પોતાના રોટલા શેક્યા છે, એમને ખુલ્લા પાડવું એ પણ હું મારી નૈતિક ફરજ સમજુ છું. અને એ ન્યાયે અમારા ઊંઝા મત વિસ્તારના જે લોકલ નેતાઓ છે, નારાયણ કાકા, હરિભાઈ સંસદ સભ્ય અને કિરીટભાઈ ધારાસભ્ય, એમને પોતાના માણસો અને પોતાના સમાજની ચિંતા કરી છે, કાર્યકર્તાઓની કોઈ ચિંતા કરી નથી. હું 30 વર્ષથી પાર્ટીનો સક્રિય કાર્યકર છું અને એક વફાદાર સૈનિકની માફક મેં પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે સતત કામ કર્યું છે. આ વિસ્તારના તમામ કાર્યકરો આ બાબત સારી રીતે જાણે છે. ત્યારે મને આ નિર્ણયથી ખૂબ આઘાત લાગ્યો અને આ ત્રણેય નેતાઓએ મારી એક કાર્યકરની રાજકીય હત્યા કરી હોય એવું હું અનુભવી રહ્યો છું. અને એ ન્યાયે હું આજે વેપાર સેલ મહેસાણા જિલ્લાના સંયોજક તરીકે જે જવાબદારી નિભાવતો હતો એ પદેથી પણ રાજીનામું આપું છું. પરંતુ હું પાર્ટીનો એક કાર્યકર છું એ ન્યાયે અને પાર્ટી માટે કામ કર્યું છે એ કારણે હું પાર્ટીનો હંમેશા શુભેચ્છક બની રહીશ. હું પાર્ટીની હિન્દુત્વની વિચારધારાનો ખૂબ જ સમર્થક છું અને એ કારણે હું પાર્ટી સાથે હંમેશા રહીશ.